નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ 12 ચીલઝડપ. પાઠ 12 ચીલઝડપ. પાઠના લેખક છે યશવંત મહેતા. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. દુર્ભાગ્યની જેમ કોણ આપણો પડછાયાની જેમ પીછો કરે છે? તો જવાબમાં આવશે ડી, પ્રતિષ્ઠા. 2. નીચેનામાંથી કોણ કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો? તો જવાબમાં આવશે એ, તખતમલ. 3. કોણે કોને બહુરૂપિયા હતા એનું ગાણું ગાવાની ના પાડી? જવાબ સી, મિરાન્ડાએ તખતમલને. 4. મિસ્ટર ડોગરાને ખુરશીઓ આગળ ખેંચવામાં મદદ કરવાની વાત કોણે કરી? જવાબ બી, કેડકરે. 5. શ્રીનગર પહોંચ્યા પછી ગાઈડ સાથે પ્રવાસીઓની એક ટુકડી ક્યાં ગઈ? જવાબ એ, શાલીમાર બાગ જોવા. 6. મિરાન્ડા જાદુ બતાવવા માટે નીચેનામાંથી કઈ ક્રિયા કરે છે? જવાબ સી, આપેલ બંને. 7. કેડકરના કહ્યા મુજબ તેણે પહેરણની બાયો લગભગ કેટલા વાગે વાળી હતી? જવાબ ડી, સવારે 10 વાગે. 8. 30,000ની ચોરીનો ભેદ ન ઉકેલાતા કાશ્મીર પોલીસને બોલાવવાની વાતથી કોણ ચોંકી જાય છે? જવાબ બી, તખતમલ. 9. તખતમલના પાકીટનો ચોર કોણ હોય છે? જવાબ સી, કેડકર. 10. કેડકર ખુરશીઓને પોતાની જગ્યાએ ગોઠવવા કેમ આતુર હતો? જવાબ એ, તફડાવેલું પાકીટ ખુરશી નીચેથી પાછું મળે તે માટે. પ્રશ્ન 2. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 1. હોટલની બારીમાંથી કાશ્મીરના ખાલી જગ્યા શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું. તો જવાબમાં આવશે હિમાચ્છાદિત. 2. આલ્ફોન્ઝો મિરાન્ડા એ નાની નાની મૂછોવાળો આધુનિક દેખાતો ખાલી જગ્યા હતો. ગોઅન. 3. તખતમલ અને મિરાન્ડાની વચ્ચે ઊભા રહીને ગાઈડે તેમને ખાલી જગ્યા રાખ્યા. તો જવાબમાં આવશે અડગા.
4. ગાઈડ બિચારો ખાલી જગ્યાથી મિરાન્ડા, કેડકર અને કુમારની સામે તાકી રહ્યો. તો જવાબમાં આવશે ક્ષોભ. 5. મિરાન્ડા બોલી ઉઠ્યો, હું ખાલી જગ્યા છું. જવાબમાં આવશે નિર્દોષ. 6. કેરકરના કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો ખાલી જગ્યા ઉતરી આવેલો છે. તો જવાબમાં આવશે વારસો. 7. કુમાર કહે, તમે જરા શ્રીનગરની પોલીસને ખાલી જગ્યા અહીં બોલાવો. તો જવાબમાં આવશે તાબડતોબ. 8. કેરકર ચોર છે, એની ખાલી જગ્યામાં તો કશું નહોતું મળ્યું. તો જવાબમાં આવશે જડતી. ખાલી જગ્યાના બીજા પેટા પ્રકારમાં જુઓ. નંબર 1, તખતમલને પોતાના ખરાબ વર્તન માટે ખાલી જગ્યા થયો હતો. તો જવાબમાં આવશે ક્ષોભ. 2. ખાલી જગ્યા મિરાન્ડાએ ખાલી જગ્યા કરી પાકીટ તફડાવી લીધું. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે જાદુગર અને બીજી ખાલી જગ્યામાં આવશે જવાબ હાથ ચાલાકી. 3. ઇન્સ્પેક્ટર કુમારે બધાની ખાલી જગ્યા તપાસ કરી. તો જવાબમાં આવશે ઉલટ તપાસ. 4. કેટલાક નાટ્ય કલાકારો રંગભૂમિ ઉપર હતા તો કેટલાક ખાલી જગ્યા હતા. તો જવાબમાં આવશે પ્રેક્ષકોમાં. 5. ખાલી જગ્યા ઇન્સ્પેક્ટર કુમાર આગળ મિરાન્ડાની કોઈ ખાલી જગ્યા ચાલી નહીં. તો પહેલી ખાલી જગ્યામાં જવાબ આવશે ચાલક અને બીજી ખાલી જગ્યામાં જવાબ આવશે દલીલ. પ્રશ્ન 3, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. 1. ગયા વર્ષના મે મહિનાની ગરમીમાં ઇન્સ્પેક્ટર કુમાર કાશ્મીર ગયા હતા. તો જવાબમાં આવશે ખરું. 2. તખતમલના ચોરાયેલા 30,000માં બધી નોટો 2000ની હતી. તો જવાબમાં આવશે ખરું. 3. મિરાન્ડા વાત વાતમાં ગુસ્સે થઈ જાય તેવો આદમી હતો. તો જવાબમાં આવશે ખોટું. 4. સુરેન્દ્ર કેરકર એ ગુજરાતના પોલીસ ખાતાનો એક ઇન્સ્પેક્ટર હતો. તો જવાબમાં આવશે ખોટું. 5. મિરાન્ડાના પાકીટની અંદર માંડ 101 રૂપિયા જ હતા. તો જવાબમાં આવશે ખરું. 6. ઇન્સ્પેક્ટર કુમારે કોટ કાઢવાનું કહેતા તરત જ મિરાન્ડાએ કોટ કાઢી આપ્યો. તો જવાબમાં આવશે ખરું. 7. તખતમલ તેના પૈસા ચોરીનો કેસ કાશ્મીર પોલીસને સોંપી દેવાનું કહે છે. તો જવાબમાં આવશે ખોટું. 8. કેરકરે ચોરેલું પાકીટ પોતે બેઠો હતો તે ખુરશી નીચે મલમ પટ્ટીથી ચોંટાડ્યું હતું. તો જવાબમાં આવશે ખરું. પ્રશ્ન 4, નીચે આપેલા વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. કેરકરે વાતમાં સૂર પુરાવ્યો અને હું પણ જિંદગીમાં પહેલીવાર જ આવા મામલામાં સપડાયો છું. આ વાક્ય ચોથા ક્રમે આવશે. મિરાન્ડા શાંતિથી બોલ્યો, મેં કદી હરામની એક પાઈ પણ તફડાવી નથી. તો આ વાક્ય છઠ્ઠા ક્રમે આવશે.
તખતમલે ખુરશી ઊંધી કરી અને આશ્ચર્યનો એક ચિત્કાર એના મોંમાંથી નીકળી ગયો. આ વાક્ય આઠમા નંબરે આવશે. કેડકરે ગર્વથી કહ્યું, અમે અમારી કળાને આધારે જીવીએ છીએ, કોઈ હાથ ચાલાકીઓ કરતા નથી. તો આ વાક્ય સાતમા નંબરે આવશે. અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો. તો આ વાક્ય પાંચમા નંબરે આવશે. તખતમલે મિરાન્ડા સામે એવી નજરે જોયું જાણે એ નજરોને દાંત હોય તો મિરાન્ડાને આંખોને આંખો ચાવી જાય. તો આ વાક્ય પહેલા નંબરે આવશે. આખરે કુમારે વાતનો દોર હાથમાં લેવાનું નક્કી કર્યું. તો આ વાક્ય ત્રીજા નંબરે આવશે. તખતમલ કહે, શરત મારી દઉં, મને ખાતરી છે કે પૈસા મારી પાસે જ હતા અને આ ત્રણ સિવાય કોઈ મારી આજુબાજુ નહોતું. તો આ વાક્ય બીજા નંબરે આવશે. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1. રહસ્ય કથામાં ઘટનાની પાર્શ્વભૂમિ તથા સીન ઓફ એક્શન ક્યાં હતા? જવાબ: રહસ્ય કથામાં ઘટનાની પાર્શ્વભૂમિ કાશ્મીરની એક હોટલ તથા સીન ઓફ એક્શન તેનો રિસેપ્શન રૂમ હતું. 2. રહસ્ય કથામાં આવેલી કાશ્મીરની હોટલના માલિક કોણ છે? જવાબ: રહસ્ય કથામાં આવેલી કાશ્મીરની હોટલના માલિક સુરજસિંહ ડોગરા છે. 3. હોટલના રિસેપ્શન રૂમમાં કયા કયા વ્યક્તિઓ હાજર હોય છે? જવાબ: હોટલના રિસેપ્શન રૂમમાં તખતમલ, ગાઈડ, મિરાન્ડા, સુરેન્દ્ર કેરકર, કુમાર અને સુરજસિંહ ડોંગરા હાજર હોય છે. 4. બધા મળીને ખુરશીઓ ખસેડવા માંડ્યા ત્યારે તખતમલે શું કર્યું? જવાબ: બધા મળીને ખુરશીઓ ખસેડવા માંડ્યા ત્યારે તખતમલ મોં ચઢાવી એક બાજુ ઊભો રહ્યો અને 30,000ની ચીલ ઝડપ વિશે અને પોતે હવે શું કરશે તેની ચિંતામાં બબડવા માંડ્યો. 5. તખતમલે મિરાન્ડાની સામે કેવી નજરે જોયું? જવાબ: તખતમલે મિરાન્ડાની સામે એવી નજરે જોયું જાણે એ નજરોને દાંત હોય તો મિરાન્ડાને આંખોને આંખો ચાવી જાય. 6. ઇન્સ્પેક્ટર કુમારની સૂચનાથી મિરાન્ડા અને કેડકરે ટેબલ પર શું રજૂ કર્યું? જવાબ: ઇન્સ્પેક્ટર કુમારની સૂચનાથી મિરાન્ડા અને કેડકરે પાકીટ, હોટલના રૂમની ચાવી, પરચુરણ, ટિકિટો વગેરે બધું ટેબલ પર રજૂ કર્યું.
7. કુમારના મતે તે બધા લોકો ચોર પકડવાને બદલે શું કરી રહ્યા છે? જવાબ: કુમારના મતે તે બધા લોકો ચોર પકડવાના બદલે એકબીજાના કાન પકડવાની પ્રવૃત્તિ કરી રહ્યા છે. 8. કુમારે કેરકરને ચોર કહ્યો ત્યારે તખતમલ કેમ મૂંઝાઈ ગયો? જવાબ: કુમારે કેરકરને ચોર કહ્યો ત્યારે તખતમલ મૂંઝાઈ ગયો કારણ કે તેની જડતીમાં કશું મળ્યું ન હોવાથી તે ચોર કઈ રીતે હોઈ શકે? 9. તખતમલે કેરકરની ખુરશી ઊંધી કરી ત્યારે તેના મોંમાંથી આશ્ચર્યનો ચિત્કાર કેમ નીકળી ગયો? જવાબ: તખતમલે કેરકરની ખુરશી ઊંધી કરી ત્યારે તેની નીચેના ભાગે સફેદ મલમપટ્ટીથી તેનું ચોંટાડેલું પાકીટ મળી આવતા તેના મોંમાંથી આશ્ચર્યનો ચિત્કાર નીકળી ગયો. 10. રહસ્ય કથાને આધારે કાશ્મીરની કોઈપણ બે વિશેષતાઓ જણાવો. જવાબ: રહસ્ય કથાને આધારે કાશ્મીરની બે વિશેષતા: 1. શાલીમાર બાગ અને 2. બરફ પર સરકવાની રમત છે. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમનું વર્ણન એકમને આધારે કરો. જવાબ: કાશ્મીરની હોટલના રિસેપ્શન રૂમની દિવાલને અડીને એક ઊંચું ટેબલ હતું. સામે 6-7 ખુરશીઓ હતી. રૂમની એક તરફ મોટી બારી હતી, જેમાંથી કાશ્મીરના હિમાચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. ટેબલની સામે એક બારણું હતું. 2. આલ્ફોન્ઝો મિરાન્ડા કોણ હતું? તેના વિઝિટિંગ કાર્ડ પર શું લખ્યું હતું? જવાબ: આલ્ફોન્ઝો મિરાન્ડા જાદુગર હતો. તેના વિઝિટિંગ કાર્ડ ઉપર અદ્ભુત મિસ્ટર મિરાન્ડા, જાદુગરોના રાજા, અદ્ભુત એની માયાજાળ અને અજાયબ એના પ્રયોગો લખ્યું હતું. 3. સુરેન્દ્ર કેરકર કોણ હતો? તેને કઈ બાબતનો ગર્વ હતો? જવાબ: સુરેન્દ્ર કેરકર એક વાયોલિન વાદક હતો. તેના કુટુંબમાં 3 પેઢીથી સંગીતનો વારસો ઉતરી આવ્યા હોવાનો તથા તેઓ હાથચાલી કરવાના બદલે પોતાની કળાને આધારે જીવતા હોવાનો તેને ગર્વ હતો. 4. કુમારે નરેન્દ્ર કેરકરના જમણા હાથ પર શું જોયું? તે લગાવવાનું કારણ શું હતું? જવાબ: કુમારે નરેન્દ્ર કેરકરના જમણા હાથે ઘા ઉપર એક સફેદ માલમ પટ્ટી લગાડેલી જોઈ. તે લગાવવાનું કારણ કેરકરના હાથે વાયોલિનનો તાર વાગી જવાનું હતું. પ્રશ્ન 7. નીચેના પ્રશ્નોના ઉત્તર 5-6 વાક્યોમાં લખો. 1. તખતમલ કોણ હતો? તે શા માટે રાતો પીળો થઈ ગયો?
જવાબ: તખતમલ જૈન એ કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર હતો. તખતમલના રૂપિયા 30,000ની ચોરી થઈ હતી અને હોટલનો માલિક સુરજસિંહ ડોંગરા શાંતિથી બેસીને તેની ચોરી વિશેની વાત સાંભળવાનું કહે છે. આ સાંભળી તખતમલ પોતાના 30,000 રૂપિયા ગુમ થઈ ગયા છે અને હોટલના માલિક શાંતિથી બેસીને વાતો કરવાનું કહેતા તે રાતો પીળો થઈ ગયો. 2. તખતમલને ગાઈડ ઉપર શંકા શા માટે ન હતી? જવાબ: જ્યારે ગાઈડ તખતમલ અને તેની સાથેના પ્રવાસીઓને શ્રીનગરના પ્રખ્યાત સ્થળો જોવા લઈ જાય છે ત્યારે ગાઈડ બે ટુકડીમાં વહેંચાયેલા મુસાફરોમાંની પહેલી ટુકડીને શાલીમાર બાગ તરફ લઈ જાય છે. બાકીની બીજી ટુકડી સાથે તખતમલ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તેમની પાસે પાકીટમાં પૈસા હતા. આથી તખતમલને ગાઈડ પર પૈસા ચોર્યા હોવાની શંકા ન હતી. પ્રશ્ન 8. નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી નોટબુકમાં લખો. 1. ગાઈડ શા માટે ક્ષોભ અનુભવતો હતો? જવાબ: ગાઈડ તેની સાથેના પ્રવાસી તખતમલના 30,000 રૂપિયા ચોરી થઈ જવાનો આરોપ તે સાથી પ્રવાસીઓ મિરાન્ડા, નરેન્દ્ર કેરકર અને કુમાર પર લગાવી રહ્યો હતો. તેને ચોરને શોધવા અને તખતમલના આરોપને સાબિત કરવા કેવી રીતે કામ લેવું તે સમજાતું ન હોવાથી પોતે ક્ષોભ અનુભવતો હતો. 2. રહસ્ય કથામાં કયા કયા મુખ્ય પાત્રો મહત્વની ભૂમિકા ભજવે છે? જવાબ: રહસ્ય કથામાં ગુજરાતના ઇન્સ્પેક્ટર કુમાર, કલકત્તાની એક મારવાડી પેઢીનો સેલ્સ મેનેજર તખતમલ જૈન, ગોવાનો રહેવાસી જાદુગર મિરાન્ડા, મહારાષ્ટ્રીયન વાયોલિન વાદક નરેન્દ્ર કેરકર અને હોટલનો માલિક સુરજસિંહ ડોગરા મહત્વની ભૂમિકા ભજવે છે. 3. આ રહસ્ય કથાનું શીર્ષક ચીલઝડપ શા માટે રાખવામાં આવ્યું હશે? જવાબ: આ રહસ્ય કથામાં તખતમલનું પાકીટ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યાં થોડાક જ સમયમાં તેના ખિસ્સામાંથી પાકીટ કે જેમાં 30,000 રૂપિયા હતા તેની ચીલની ઝડપથી ચોરી થઈ હતી. તેથી આ રહસ્ય કથાનું શીર્ષક ચીલઝડપ રાખવામાં આવ્યું હશે. 4. તખતમલ કઈ બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે? શા માટે? જવાબ: તખતમલ તેની સાથેના પ્રવાસી મિરાન્ડા અથવા નરેન્દ્ર કેરકર પાસે પોતાના ચોરી થયેલા 30,000 રૂપિયા હોવાની ખાતરી બાબતે શરત મારવા તૈયાર થઈ જાય છે, કારણ કે જ્યારે તેઓ બરફ પર સરકવાની રમત જોવા ગયા ત્યારે તખતમલ પાસે પાકીટમાં પૈસા હતા. તેઓ રમત જોવા ગયા ત્યારે તેની સાથે મિરાન્ડા, નરેન્દ્ર કેરકર અને કુમાર હતા. કુમાર ઇન્સ્પેક્ટર હોવાથી બાકી બચેલા બંનેમાંથી કોઈ એક પાસે પૈસા હોવાની ખાતરી તખતમલને હોવાથી તે શરત મારવા તૈયાર થઈ જાય છે.
5. ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે કોની કોની તલાશી લીધી હતી? કેવી રીતે? જવાબ: ઇન્સ્પેક્ટર કુમારે પાકીટ શોધવા માટે મિરાન્ડા અને સુરેન્દ્ર કેડકરની તલાશી લીધી. તેમણે બંનેના પાકીટ લઈ તેમની તપાસ કરી. પછી મિરાન્ડાનો કોટ કઢાવી તેની ઝીણવટભરી તપાસ કરી. સુરેન્દ્ર કેડકરની પહેરણની ચઢાવેલી બાયો ઉતરાવીને જમણા હાથ પરના ઘા પરની સફેદ મલમપટ્ટી વિશે, તેનો ઘા ક્યારે થયેલો, આવા ઘા પર બે મલમપટ્ટી લાગે વગેરે પ્રશ્નો પૂછીને તે બંનેની તલાશી લીધી હતી. 6. કુમાર દ્વારા મિરાન્ડા અને કેડકરને તપાસતા તેમની પાસેથી તખતમલના પૈસા ન મળતા મિરાન્ડાએ શું કર્યું? જવાબ: કુમાર દ્વારા મિરાન્ડા અને કેડકરને તપાસતા તેમની પાસેથી તખતમલના પૈસા ન મળતા મિરાન્ડાએ કહ્યું, મને એક વિચાર આવે છે, આપણને શી ખાતરી કે આ મિસ્ટર કુમાર ગુપ્ત એક પોલીસ ઇન્સ્પેક્ટર છે? એ પોતે જ કદાચ ચોર હોય અને પોલીસ ખાતાનો બનાવટી કાગળ એને બનાવ્યો હોય. અહીં કાશ્મીરમાં કોણ પૂછવાનું છે કે એ ગુજરાતમાં પોલીસવાળા છે કે ઠગ? 7. સુરજસિંહ ડોંગરાએ કાશ્મીરની પોલીસને શા માટે બોલાવી હશે? જવાબ: ઇન્સ્પેક્ટર કુમારે સુરેન્દ્ર કેડકરને તખતમલના પૈસા ચોર્યા હોવાની સાબિતી સાથે પકડી પાડ્યો હતો. આથી સુરજસિંહ ડોંગરાએ તેને કાશ્મીરની પોલીસને સોંપી દેવા બોલાવી હશે. 8. રહસ્ય કથાની શરૂઆતમાં તમને કોના ઉપર ચોર હોવાની શંકા હતી? જવાબ: રહસ્ય કથાની શરૂઆતમાં મને જાદુગર મિરાન્ડા ઉપર ચોર હોવાની શંકા હતી. પ્રશ્ન 9. સાચા વિકલ્પ સામે કૌંસમાં ખરું કરો. 1. તખતમલ સુરજસિંહની વાત સાંભળી રાતો પીળો થઈ ગયો. તો જવાબમાં આવશે એ, તખતમલ સુરજસિંહની વાત સાંભળી ગુસ્સે થઈ ગયો. 2. મિરાન્ડા બોલી ઉઠ્યો, તમારી પાસે બહુ રૂપિયા હતા, એનું ગાણું ગાયા ના કરો. તો જવાબમાં આવશે સી, મિરાન્ડાએ કહ્યું, તમારી પાસે ખૂબ રૂપિયા હતા, એની વાત વારંવાર ન કરો. 3. ઇન્સ્પેક્ટર કુમારે વાતનો દોર પોતાના હાથમાં લીધો. તો જવાબમાં આવશે બી, ઇન્સ્પેક્ટર કુમારે ચર્ચાનો વિષય પોતાના હાથમાં લીધો. 4. કેડકરે કુમારની વાતમાં સૂર પુરાવ્યો. જવાબ બી, કેડકરે કુમારની વાતને ટેકો આપ્યો. પ્રશ્ન 10. નીચે આપેલા વિઝિટિંગ કાર્ડને આધારે કોઈ પણ 5 પ્રશ્નો બનાવો. અહીંયા વિઝિટિંગ કાર્ડ આપેલું છે, આપણે તેને શાંતિથી વાંચવાનું છે અને તેના આધારે આપણે પ્રશ્નોના જવાબ બનાવવાના છે.
જો ઉદાહરણમાં એક પ્રશ્ન આપેલો છે તો જુઓ, આ વિઝિટિંગ કાર્ડ કોનું છે? વિઝિટિંગ કાર્ડના આધારે બનાવેલા પ્રશ્નો જુઓ. 1. કાર્ડમાં દર્શાવેલ વ્યક્તિનો જન્મ ક્યારે થયો હતો? 2. શ્રી LR કુમારનો હોદ્દો કયો છે? 3. તેમનો ઓળખપત્ર નંબર શું છે? 4. તેઓ કયા જિલ્લા યુનિટમાં ફરજ બજાવે છે? 5. કાર્ડ ક્યારે ઇસ્યુ કરવામાં આવ્યું? 6. કાર્ડની માન્ય તારીખ કઈ છે? 7. કાર્ડની ઉપર કયું સૂત્ર લખેલું છે? 8. તેમની મુખ્ય કચેરી કયા શહેરમાં આવેલી છે? પ્રશ્ન 11. શબ્દના અર્થની ધારણા કરો અને સાચા શબ્દને રેખાંકિત કરો. 1. બદનસીબ, તો જવાબમાં આવશે દુર્ભાગ્ય. 2. પસ્તાવો, તો જવાબમાં આવશે પ્રાયશ્ચિત. 3. નિષ્ણાત, તો જવાબમાં આવશે તજજ્ઞ. 4. વિશ્વાસ, તો જવાબમાં આવશે ખાતરી. 5. વિસ્મય, તો જવાબમાં આવશે અજાયબી. 6. કાશ્મીરી હોળી, તો જવાબમાં આવશે શિકારો. પ્રશ્ન 12. નીચેના વાક્યોને ભાવે વાક્યોમાં ફેરવો. 1. તખતમલ રાતો પીળો થઈ ગયો. જવાબ: તખતમલથી રાતા પીળા થઈ જવાયું. 2. હવે તમે સમજી ગયા ને? તો જવાબમાં આવશે હવે તમારાથી સમજી જવાયું ને? પ્રશ્ન 13. નીચેના વાક્યોને કર્મણી વાક્યોમાં ફેરવો. એકના જવાબમાં આવશે કુમાર વડે હાથ લંબાવીને મિરાન્ડાનું પાકીટ ઉઠાવાયું. બીજાના જવાબમાં આવશે જુઓ, પોલીસ ખાતાનો બનાવટી કાગળ એના વડે બનાવાયો હતો. પ્રશ્ન 14. નીચેના વાક્યોને કર્તરી વાક્યોમાં ફેરવો. તો એકના જવાબમાં આવશે જુઓ, કોઈએ પાકીટ તફડાવી લીધું હોય. બેના જવાબમાં આવશે આ બેમાંથી એકે જ પાકીટ લીધું છે. પ્રશ્ન 15. નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. 1. મહિનો, 2. પ્રતિષ્ઠા, 3. પાર્શ્વભૂમિ, 4. રિસેપ્શન, 5. ખુરશી, 6. દ્રશ્ય, 7. કોશિશ, 8. ચીલઝડપ, 9. ટુકડી, 10. ખાતરી, 11. જિંદગી, 12. ટિકિટ, 13. અદ્ભુત, 4. વાયોલિન, 15. પ્રવૃત્તિ. પ્રશ્ન 16. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1. પીછો, તો કેડો, પૂઠ. 2. તરફ, તો બાજુ, પક્ષ. 3. ગજબ, તો કેર, આશ્ચર્ય. 4. નાહક, તો ખાલી પીલી, હક વગર. 5. સહેજ, તો થોડું, લગીર. 6. બરાબર, તો ખરું, વાજબી. 7. બરાડો, તો રાડ, બૂમ. 8. બગીચો, તો ઉદ્યાન, બાગ. 9. ટોળી, તો સમુદાય, સમૂહ. 10. અદ્ભુત, તો આશ્ચર્યકારક, અલૌકિક.
પ્રશ્ન 17. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1. ગરમી તો ઠંડી. 2. દુર્ભાગ્ય તો સદભાગ્ય. 3. શાંતિ તો અશાંતિ. 4. શિખર તો તળેટી. 5. આધુનિક તો પુરાતન. 6. ઉગ્ર તો સૌમ્ય. 7. મંજૂર તો નામંજૂર. 8. અંદર તો બહાર. 9. નજીક તો દૂર. પ્રશ્ન 18. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. 1. ચીલ સમણી પેટે જટ ઝડપવું તે, તો જવાબમાં આવશે ચીલ ઝડપ. 2. વિચાર, ચિત્ર, ચિંતન, નાટક આદિની પાછળની ભૂમિકા, તો જવાબમાં આવશે પાર્શ્વભૂમિ. 3. ગોવાનો રહેવાસી, તો જવાબમાં આવશે ગોઅન. 4. માયા દ્વારા ઊભી થતી જંજાળ, તો જવાબમાં આવશે માયાજાળ. 5. જાદુના ખેલમાં કરવામાં આવતી હાથની ચાલાકી, તો જવાબમાં આવશે હાથ ચાલાકી. 6. સહેલગાહ માટેની એક પ્રકારની કાશ્મીરી હોડી, તો જવાબમાં આવશે શિકારો. 7. મુલાકાત માટે આવનારું નામ, સરનામું વગેરે દર્શાવતો લઘુપત્ર, તો જવાબમાં આવશે વિઝિટિંગ કાર્ડ. 8. આંખની ભ્રમર, તો જવાબમાં આવશે ભૌ. 9. પોલીસની બારીક તપાસ, તો જવાબમાં આવશે ઝડપી. પ્રશ્ન 19. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. 1. પેટિયું રડવું, આજીવિકા મેળવવી, જીવન નિર્વાહ માટે કમાવું. વાક્ય: પરિવારનું ભરણ પોષણ કરવા તે રોજ મહેનત કરીને પેટિયું રડે છે. 2. ગાણું ગાવું, એકની એક વાત વારંવાર કહેવી. વાક્ય: તે આખો દિવસ પોતાના દુઃખનું ગાણું ગાય છે, જેથી બધા કંટાળી ગયા. 3. સૂર પુરાવો, ટેકો આપવો. વાક્ય: રાજસભામાં ગ્રામજનોએ સેનાપતિની વાતમાં સૂર પુરાવ્યો. 4. બાગા મારવા, ફાફા મારવા. વાક્ય: રાજને કંઈ આવડતું ન હતું એટલે તે પરીક્ષા ખંડમાં બાગા મારવા માંડ્યો. 5. રાતા પીળા થઈ જવું, ઉશ્કેરાઈ જવું. વાક્ય: રાહુલે તેના પર ખોટો આરોપ મૂકતા તે રાતો પીળો થઈ ગયો. 6. મોં ચડાવવું, રિસાઈ જવું. વાક્ય: એને પોતાની મનપસંદ વસ્તુ ન મળતા તે મોં ચડાવીને બેસી ગયો. 7. વાતનો દોર પોતાના હાથમાં લેવો, વાતચીતની શરૂઆત કરવી. વાક્ય: સૌ ચૂપ હતા ત્યારે શિક્ષકે વાતનો દોર પોતાના હાથમાં લઈને ચર્ચા શરૂ કરી. પ્રશ્ન 20. નીચેના શબ્દોના અર્થભેદ લખો. 1. અળગા, આપણી પાસે હોય કે હોવું જોઈએ તેવું કોઈ દૂર થાય તે. વેગળા, જે આપણાથી દૂર હોય ને દૂર રહે તે. 2. શરત તો હોડ, શરત ધ્યાન. 3. મંજૂર, રોજિંદા દામ લઈ મહેનત કરનાર. મંજૂર, કબૂલ, માન્ય.
4. વાગે, ઈજા થાય, વાગ્યે, અમુક કલાકે સમયે. 5. વાળવું, વાંકું કરવું, વારવું, અટકાવવું. 6. સૂર, દેવ, સૂર અવાજ. પ્રશ્ન 21. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન 22. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો પહેલાના જવાબમાં આવશે ઉગ્રતા, બીજાના જવાબમાં આવશે કટાક્ષ, ત્રણના જવાબમાં આવશે પ્રખ્યાત, ચારના જવાબમાં આવશે નરેન્દ્ર. પ્રશ્ન 23. નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો જવાબમાં આવશે જુઓ, આદમી, ટુકડી, તખતમલ, પ્રવૃત્તિ, મંજૂર, મિસ્ટર, રિસેપ્શન, રૂપિયા. પ્રવૃત્તિઓ 2. કૌંસમાં આપેલા શબ્દોને શબ્દ ચોરસમાંથી શોધો. અહીંયા બાજુમાં શબ્દો આપેલા છે તે આપણે બાજુમાં આપેલા બોક્સમાં શબ્દોને શોધીને લંબચોરસ બોક્સમાં આપણે દર્શાવવાના છે. પ્રશ્ન 3. ઉપરના શબ્દોનો સમાન અર્થ જણાવો. ઉદાહરણ: માયાજાળ, માયા દ્વારા ઊભી થતી જંજાળ. 1. હિમાચ્છાદિત, બરફથી ઢંકાયેલું, હિમથી આચ્છાદિત થયેલું. 2. રાતો પીળું, રાતા અને પીળા રંગનું મિશ્રણ, ગુસ્સે થયેલો. 3. ઝીલઝડપ, પક્ષી જેવી ઝડપ, ખૂબ જ ઝડપી ગતિ. 4. આજુબાજુ, આસપાસ, ચારે તરફ. 5. ઓળખપત્ર, વ્યક્તિની ઓળખ દર્શાવતું પ્રમાણપત્ર કે કાર્ડ. 6. ઇંચે ઇંચ, દરેક ઇંચે થોડે થોડે અંતરે. 7. બેવડા તેવડા, બે કે ત્રણ ગણા, બમણા ત્રિગુણા.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.